સમાચાર વિગતવાર જોઈએ અને વાત કરીએ મહત્વના સમાચાર વિશે તો Anand જિલ્લાના પેટલાદ પોલીસ સ્ટેશનથી માત્ર પચાસ મીટર દૂર એક બુટલેગરે પોલીસને ખુલ્લો પડકાર આપ્યો છે. મોઇન બાબા નામના બુટલેગરે પોલીસ સ્ટેશન પાછળના શેરપુર વિસ્તારમાં જાહેર રસ્તા પર બંને હાથમાં ખંજર પકડી કેક કાપી પોતાનો જન્મદિવસ ઉજવ્યો, જેનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં જોવા મળે છે કે મોડી રાત્રે કેટલાક લબરમુછિયાઓ ભેગા થઈને આતશબાજી કરી રહ્યા છે અને હથિયારો સાથે રોફ જમાવી રહ્યા છે. આ કૃત્યથી પોલીસની કામગીરી પર મોટા પ્રશ્નો ઉભા થયા છે. સ્થાનિક સ્તરે ચર્ચા છે કે આ બુટલેગર શેરપુર વિસ્તારમાં ગેરકાયદેસર દારૂ અને નશાનો કારોબાર કરે છે. GSTV આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. બુટલેગરે જાહેરમાં ખંજરથી કેક કાપી હોવાનો વિડીયો વાયરલ થયો છે. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો, એક બુટલેગરે પોલીસને જાણે ખુલ્લો પડકાર ફેંક્યો હોય તેવા આ દ્રશ્યો છે. Anand જિલ્લાના પેટલાદ પોલીસ સ્ટેશનથી માત્ર પચાસ મીટર દૂર એક બુટલેગરે પોલીસને ખુલ્લો પડકાર આપ્યો. મોઇન બાબા નામના બુટલેગરે પોલીસ સ્ટેશન પાછળના શેરપુર વિસ્તારમાં જાહેર રસ્તા પર બંને હાથમાં ખંજર પકડી કેક કાપી પોતાનો જન્મદિવસ ઉજવ્યો, જેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વિડીયોમાં જોવા મળે છે કે મોડી રાત્રે કેટલાક લવરમુછિયાઓ ભેગા થયા, આતશબાજી કરી, હથિયારો સાથે રોફ જમાવ્યો. આ કૃત્યથી પોલીસની કામગીરી પર મોટા પ્રશ્નો ઉભા થયા છે. સ્થાનિક સ્તરે ચર્ચા છે કે આ બુટલેગર શેરપુર વિસ્તારમાં ગેરકાયદેસર દારૂ અને નશાનો કારોબાર કરે છે. જો કે GSTV આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. એક્સક્લુઝિવ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જાહેરમાં ખંજરથી કેક કાપી હોય તેવા વિડીયો જોવા મળી રહ્યા છે. પોલીસ સ્ટેશનથી પચાસ મીટર દૂર આ રીતે જાહેરમાં ખંજરથી જન્મદિવસની કેક કાપવામાં આવી હતી અને પોલીસને જાણે કે ખુલ્લો પડકાર ફેંક્યો હોય તેવા દ્રશ્યો, આતશબાજી પણ કરવામાં આવી હતી. મોઇન બાબા નામના બુટલેગરે પોલીસ સ્ટેશન પાછળના શેરપુર વિસ્તારમાં જાહેર રસ્તા પર બંને હાથમાં ખંજર પકડીને કેક કાપી. ઘણા ગંભીર સવાલો ઉઠી રહ્યા છે ઘટનાથી. બુટલેગરે રસ્તા પર કેક કાપવા કોણે મંજૂરી આપી તે ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે. પોલીસ પેટ્રોલિંગ કરે છે કે માત્ર નાટક? રાત્રે પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે છે તેવા દાવા થઈ રહ્યા છે, પરંતુ આ દાવા પોકળ સાબિત થયા છે. બુટલેગરોને કોણ છાવરી રહ્યું છે તે પણ એક મોટો અને ગંભીર પ્રશ્ન છે. વાયરલ થયેલા વિડીયોનું સત્ય શું તે જાણવા માટે પોલીસ તપાસ કરવી જોઈએ. જો વિડીયો સાચો હોય તો પોલીસ દ્વારા ક્યારે કડક કાર્યવાહી કરાશે તે મોટો અને ગંભીર પ્રશ્ન છે. બુટલેગરને રસ્તા પર કેક કાપવા કોણે મંજૂરી આપી? આ રીતે રસ્તા પર કેક કાપવાની કોણે બુટલેગરને મંજૂરી આપી તે પ્રશ્ન ઉઠી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. રૂપેશ, જાહેરમાં બુટલેગરે ખંજરથી કેક કાપી અને પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો છે. આ વિડીયો પાછળનું સત્ય શું છે?
એ ચોક્કસ, જે રીતે આણંદના પેટલાદ ખાતે જે વિડીયો વાયરલ થયો છે, ચકચારી વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો જો કે ક્યારનો છે તે કહેવું મુશ્કેલ છે. GSTV આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પણ જે રીતે પેટલાદના આ મોઇન બાબાએ જાહેરમાં કેક કાપી, બેકગ્રાઉન્ડમાં જે છે ફટાકડા ફૂટી રહ્યા છે, હાથમાં ખંજર જેવી વસ્તુઓ દેખાઈ રહી છે, જે જે પ્રમાણે આ આ પોલીસની કામગીરી સામે સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે બે ખોફ થઈને આ આ દ્રશ્ય જે નિહાળી શકાય, ચોંકી જવા એવા દ્રશ્ય કે કેક કાપી રહ્યા છે, પાછળ મિત્રો ફટાકડા ફોડી રહ્યા છે, હાથમાં ખંજરથી સંખ્યાબંધ કેકો કાપવામાં આવી રહી છે. એટલે આ આ ગુજરાત છે કે પછી અન્ય કોઈ રાજ્ય તે કહેવું મુશ્કેલ છે. એક તરફ ગુજરાતને સૌથી સલામત સ્ટેટ કહેવાય છે, ત્યારે જે રીતે આ દ્રશ્ય છે એ ચોંકાવનારા દ્રશ્ય છે. ગૃહમંત્રી શ્રી એલર્ટ હોય છે, તમામ જે કાયદાઓ માટે પોલીસ પણ એલર્ટ હોય છે, પણ ન જાણે કેમ આ રીતે બુટલેગરોને કેવી રીતે કોના આશીર્વાદથી છૂટો દોર મળે છે એ સૌથી મોટો સવાલ છે. જી
રૂપેશ, પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે છે રાત્રે તેવા દાવાઓ તો થાય છે, પરંતુ પોલીસ પેટ્રોલિંગ પર પણ અહીંયા સવાલો ઉઠી રહ્યા છે.
જી ચોક્કસ આપની વાત સાથે સહેમત છું, પણ એ સૌથી મહત્વની વાત વાત એ આવે છે કે પોલીસ દર મિનિટે તો હાજર ના રહી શકે. આવા ટાઈમનો મોકો ઉઠાવીને લોકો આ રીતે કાર્યક્રમો કરી શકતા હોય છે, પણ પોલીસની ધ્યાનમાં આ વાત આવી જોઈએ અને આવી હોય તો પોલીસ એક્શન લેવા જોઈએ, કારણ કે આણંદના પેટલાદની ઘટના છે અને ખરેખર આ રીતે જ લોકો બેફામ બનશે તો પછી કાયદાનું પાલન કેવી રીતે થશે એ મોટો સવાલ ઉભો થાય છે. જી
અહીંયા ગંભીર અને કડક કાર્યવાહી થવી ખૂબ જ જરૂરી છે, કારણ કે અવારનવાર આવા કિસ્સાઓ સામે આવતા હોય છે. જાહેરમાં ખંજરથી કેક કાપવાની હોય, આ રીતે અસામાજિક તત્વો આવી રીતે કેક કાપતા હોય છે. કોઈ કડક કાર્યવાહી થવી જોઈએ, ખૂબ જરૂરી બન્યું છે.
બિલકુલ, દાખલો બેસે તેવી કાર્યવાહી થાય એવું લોકો પણ ઈચ્છી રહ્યા છે અને કદાચ ગૃહમંત્રી પણ આ વાતને સહેમત થશે, પોલીસ વિભાગ પણ સહેમત થશે, જિલ્લા પોલીસ વડા પણ સહેમત થશે કે દાખલો બેસે તેવી કાર્યવાહી થાય અને થશે. અને ખરેખર આ વિડીયો ક્યાં કેટલો સમય જૂનો છે એ સૌથી મોટો પ્રશ્ન સૌથી પહેલો પોલીસ માટે એ છે કે આ કેટલો જૂનો વિડીયો છે અને બની શકે કે ના જે એકાઉન્ટ છે, સોશિયલ મીડિયા એકાઉન્ટમાં પણ એને કેટલીક ટિપ્પણીઓ કરી છે એની પણ તપાસ થશે અને જરૂર પડે કાયદાકીય કાર્યવાહી થાય તો નવાઈ નહીં. જી.
જી, આભાર રૂપેશ જોડાવા માટે અને માહિતી.